સુરતના કડોદરા નજીક હરિપુરા પાસે મૃતદેહ મળવાને લઈને કાર્યવાહી હવે કરવામાં આવી રહી છે. હત્યા કરનારા શખ્સ નરેન્દ્ર વર્માની ધરપકડ. પોલીસે સીસીટીવીના આધારે આરોપીની ધરપકડ કરી છે. પ્રેમ પ્રકરણ અને આ પ્રેમ પ્રકરણમાં કમલ પ્રજાપતિની હત્યા કરવામાં આવી. હવે પોલીસનો તપાસનો ધમધમાટ આ મામલે શરૂ. નરેન્દ્ર વર્માના મોટા ભાઈ સાથે મૃતકની ભત્રીજીને પ્રેમ સંબંધ હતો. નરેન્દ્ર વર્માના ભાઈનું તાંત્રિક વિધિ કરાવી મોત થયું હોવાનું મૃતક પર શંકા હતી અને પોલીસે આગળની તપાસ આ મામલે શરૂ પણ કરી છે. 7 જાન્યુઆરીએ કમલ પ્રજાપતિનો મૃતદેહ મળ્યો હતો. પલસાણાના હરિપુરા ગામમાંથી કમલ પ્રજાપતિનો મૃતદેહ મળ્યો હતો.
તો જે આ મૃત્યુ પામેલ વ્યક્તિ છે એ કોણ છે તેની આઈડેન્ટિટી નક્કી કરવા માટે, આઈડેન્ટિફાઈ કરવા માટે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરવામાં આવે, જેના આધારે ટેકનિકલ સોર્સના આધારે જાણવા મળેલ કે જે આ જેનું મૃત્યુ થયું છે એ વ્યક્તિનું નામ છોટકુ ઉર્ફે કમલ ઉર્ફે તેની પ્રજાપતિ છે અને જે મૂળ અત્યારે કડોદરામાં રહે છે, બાકીનું મૂળ રહેઠાણ એ સેમરા ગામ, થાના દેહાત, કોતવાલી, જમાલપુર, જિલ્લો બાંદાનું છે. જેના આધારે આની ઓળખ પ્રસ્થાપિત થયા બાદ આનું ખૂન કોણે કર્યું છે જે દિશામાં પ્રયત્નો હાથ ધરેલ, તે દરમિયાન ટેકનિકલ સોર્સના આધારે જ જાણવા મળેલ કે જે આની જે ડેડ બોડી મળી એના પહેલાં આ જે કોના જોડે હતો, જે બાબતે તપાસ કરતા ટેકનિકલ સોર્સના આધારે જાણવા મળેલ કે એની જોડે એક વ્યક્તિ ફરતો હતો, જેની તપાસ દરમિયાન જાણવા મળે કે તેનું નામ નરેન્દ્ર ઉર્ફે ભુરિયા, સન ઓફ જગમોહન બ્રિજલાલ વર્મા.